હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના ઘરે ઘરમાં બનતા બટાકા પૌવા. વિડીયોમાં બતાવેલી રીત મુજબ બટાકા પૌવા બનાવશો એટલે તમારા બટાકા પૌવા પણ એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થશે અને ખાતી સમયે તે ગળામાં બિલકુલ નહીં અટકે. વિડીયો પૂરો જોયા પછી જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો રેસીપી શરૂ કરીએ. બટાકા પૌવા બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં એક કપ પૌવા લીધા છે. અહીં જાડા પૌવા લીધેલા છે. પૌવાને આપણે પાણીથી ધોઈ લેવાના છે. તો ચાયણીમાં પૌવા ઉમેરી અને ઉપરથી આ રીતે પાણી રેડતું જવાનું છે અને હાથેથી પૌવાને સાફ કરી લેવાના છે. ઘણા લોકો પૌવાને તપેલીમાં નાખી અને એકદમ પલાળીને ધોતા હોય છે. એ રીતે પૌવા ધોવાથી આપણા બટાકા પૌવા છે તે છૂટા બનીને તૈયાર નથી થતા. આ રીતે તમે બટાકા પૌવા બનાવશો તો એક એક દાણો એકદમ સરસ છૂટો બનશે. ચાયણીમાં ઉપર પાણી રેડી અને પૌવાને આપણે ધોઈ લેવાના છે. પૌવા નીતળવા માટે રાખી દેશું. એક પેનમાં બે ચમચી તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં સિંગદાણા ઉમેરી દેશું. સિંગદાણા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને તળાવા દેશું. તમે જોઈ શકશો સિંગદાણા આ રીતે ફાટી ગયા છે. હવે સિંગદાણા સરસ તળાઈ ગયા છે તો આપણે તેમાં પાંચ ચમચી જેટલી રાઈ ઉમેરીશું, પાંચ ચમચી જીરું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. બધી વસ્તુને તેલમાં સાંતળી લેશું. બે લીલા મરચાંને ઝીણા સમારીને ઉમેરી દેશું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું. ફરી પાછી બધી વસ્તુને તેલમાં સાંતળી લેશું. ત્યાર પછી આપણે બે બટેકાને આ રીતે ઝીણા સમારીને ઉમેરી દેશું. આ કાચા બટેકા જ લીધેલા છે. પૌવા બટેકા બનાવતી સમયે હંમેશા કાચા બટેકાનો ઉપયોગ કરવાનો. બાફેલા બટેકાનો ઉપયોગ કરવા કરતાં આ રીતે કાચા બટેકાનો ઉપયોગ કરી અને બટાકા પૌવા બનાવીએ તો બટાકા પૌવા ખૂબ જ ટેસ્ટી બને છે. બટાકાના માપનું આપણે મીઠું ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી દેશું. એકાદ મિનિટ સુધી આ રીતે તેલમાં બટાકાને સાંતળી લેશું. બટેકા હવે સરસ સંતળાઈ ગયા છે. એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તેમાં હળદર ઉમેરી દેશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. બટાકા પૌવામાં હળદરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, તો બટાકા પૌવા દેખાવમાં ખૂબ જ સરસ દેખાય છે. ફરી પાછું અડધી મિનિટ સુધી તેલમાં તેને સાંતળી લેશું. ત્યાર પછી આપણે હાથમાં આ રીતે થોડું પાણી લઈ અને બટાકામાં છાંટી દેવાનું. એકી સાથે પાણી ઉમેરવાનું નથી.
એમનેમ બટેકાને ચડવા રાખી દેશું તો બટેકા તળિયે બેસી જશે. આ રીતે એક એક ચમચી જેટલું હથેળીમાં પાણી લેતું જવાનું અને ઉપરથી છાંટતું જવાનું અને ત્યાર પછી ચમચાથી તેને મિક્સ કરી દેશું. ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની અને ધીમા તાપ ઉપર પાંચ મિનિટ સુધી આપણે બટેકાને ચડવા દેશું. પાંચ મિનિટમાં બટેકા આપણા એકદમ સરસ ચડી જશે. પાંચ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લેશું તો તમે જોઈ શકશો બટેકા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. એક બટેકાને આપણે સાઈડમાં કરી અને ચમચાથી તોડીને ચેક કરીએ તો બટેકું સહેલાઈથી તૂટી જાય છે. આ રીતે બટેકા સહેલાઈથી તૂટી જાય એટલે આપણા બટેકા ચડી ગયા છે. હવે આપણે જે પૌવા પલાળીને રાખેલા હતા તેને ઉમેરી દેશું. તો તમે જોઈ શકશો પાંચ મિનિટ જેવો પૌવાને પલળતા સમય થયો છે અને પૌવા આપણા એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થયા છે. આ રીતે તમે ચાળણીમાં પૌવાને ધોશો એટલે પૌવાનો એક એક દાણો એકદમ સરસ છૂટો તૈયાર થશે. તે સામસામે બિલકુલ નહીં ચોટે અને પૌવાનો હલાવતી સમયે ભૂકો પણ નહીં થાય. બધી વસ્તુ એકદમ સરખી એકબીજા સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. ત્યાર પછી આપણે પૌવાના માપનું મીઠું ઉમેરવાનું છે. એક ચમચી દળેલી ખાંડ ઉમેરશું અને એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું અને હળવા હાથે ચમચાથી ફરી પાછું બધી વસ્તુને મિક્સ કરી દેશું અને ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો તમે જોઈ શકશો એકદમ સરસ છૂટા છૂટા બટાકા પૌવા બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દેવાના અને થોડી આપણે સેવ ઉમેરી દઈશું. તમારી પાસે દાડમના દાણા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો આજની આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.